Amroli ગામના ઇન્દિરાનગર જૂના હળપતિવાસ પાછળ આવેલા તાપી નદીના પાળા પાછળથી નગ્ન હાલતમાં મળી આવેલી અજાણ્યાની લાશનો પોલીસે ભેદ ઉકેલી કાઢી બે હત્યારાઓને પલવારમાં ઝડપી પાડ્યા છે. તો વારંવાર પોતાના વિસ્તારમાં નગ્ન હાલતમાં ફરતા મૃતકને સમજાવવા છતાં પણ ન સમજતા તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત 13મી એપ્રિલના રોજ અમરોલી ગામ ઇન્દિરાનગર જૂની હળપતિવાસ પાછળ આવેલા તાપી નદીના પાળા પાછળથી એક અજાણ્યાની હત્યા કરેલી નગ્ન અવસ્થામાં લાશ મળી આવી હતી. તે મામલે પોલીસે પ્રથમ અકસ્માત મોતનો ગુનો નોંધી લાશને પોસ્ટમોર્ટમ એટલે કે પીએમ અર્થે હોસ્પિટલે ખસેડી હતી. જેથી હત્યા થવાની માહિતી મળતા જ પોલીસે મૃતકના પરિવારની તપાસ કરતા મૃતક કતારગામ ખાતે રહેતો ભરત સોનવણે હોવાનું અને છૂટક મજૂરી કરતો હોવાનું સામે આવ્યું છે. થોડા સમયથી માનસિક તણાવમાં રહેતો હોય તેમ પોલીસને પરિવારે જણાવ્યું હતું. બીજી તરફ પોલીસે તપાસ હાથ ધરી ભરતની હત્યા કરનાર બે હત્યારાઓ સુનિલ ઉર્ફે ગોરધન વસાવા અને જગદીશ રાઠોડને ઝડપી પાડ્યા છે. તેઓની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે મૃતક વારંવાર તેઓના ઘર પાસે નગ્ન હાલતમાં ફરતો હોય અને તેને સમજાવવા છતાં ન સમજતા તેને માર મારતા મોત નીપજવા પામ્યું હતું. હાલ તો અમરોલી પોલીસે બંને હત્યારાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.